પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર, એક નવો દિવસ આપણા જીવનમાં આપે તેને માટે. આજના દિવસને માટે પિતા પરમેશ્વર આપણી પર તેમની અખૂટ કૃપા, દયા, ભલાઈ, પ્રેમ વરસાવે છે, તેમના આશીર્વાદ પણ આપે છે અને આપણા જીવનોને માટે જોઈતા સગળા સારા વાના પિતા બાપ પૂરા પાડે છે. આ સગળી બાબતો માટે પિતા બાપનો આભાર માનીએ, તેમને ધન્યવાદ આપીએ. ગત દિવસોમાં આપણે રૂથનું પુસ્તક વાંચ્યું હતું. એ રૂથના પુસ્તક અને તેમાંથી જાણવાનું અને સમજવાનું એ છે કે જ્યારે કોઈ પરદેશી વિધર્મી પણ પિતા પરમેશ્વરની સમક્ષ આવે છે અને તેમની આગળ જ્યારે તે નમન કરે છે ત્યારે તે આશીર્વાદો પ્રાપ્ત કરે છે. જેમ કે રૂથ એક મોઆબણ હતી અને તેમ છતાં પણ તે ઇઝરાયેલના ઈશ્વરની આગળ વિશ્વાસમાં રહી અને તે આશીર્વાદિત થઈ. તો આપણે પણ પિતા પરમેશ્વરની આગળ તેમના માર્ગોમાં ચાલવાને માટે સતત અને હર હંમેશ તૈયાર રહીએ એવી આપણે પિતા બાપને પ્રાર્થના વિનંતી કરીએ. હવે આજે આપણે પવિત્ર પુસ્તકમાંથી એક નવું પુસ્તક જે પહેલો શમુએલ છે અને તેનું પહેલું અધ્યાય એનું આજે આપણે વાંચન કરવા જઈ રહ્યા છીએ. સ્ટાર્ટિંગથી અત્યાર સુધી પિતા બાપે અમારી અજાયબી સહાયને મદદ કરી છે અને આ કાર્યને આશીર્વાદિત કર્યું છે. અમે તેમનો આભાર તો ઉપકાર માનીએ છીએ. વિશેષ અમારા ચેનલને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જો તમે સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો તો એ અમને અમારા કાર્યને વધુ મોટિવેટ કરે છે, અમને વધુ ઉત્તેજન આપે છે. તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં પણ જરૂરથી શેર કરો કે જેથી પરમેશ્વરના પવિત્ર વચનો તેનો બોરો પ્રચાર પ્રસાર થાય. તો ચાલો આપણે પવિત્ર પુસ્તકનું વાંચન કરીશું. પહેલો શમુએલ અને તેનું પહેલો અધ્યાય. એફ્રાઈમના પહાડી પ્રદેશના રામાથાઈમમાં સોફીમનો એક માણસ હતો. તેનું નામ એલ્કાના હતું. તે એફ્રાઈમી સૂફના દીકરા તોહુના દીકરા અલીહુના દીકરા યરોહામનો દીકરો હતો.
તેને બે પત્નીઓ હતી. એકનું નામ હાન્ના ને બીજીનું નામ પનિન્ના. પનિન્નાને બાળક હતા, પણ હાન્નાને બાળક નહોતા. આ માણસ વર્ષો વર્ષ પોતાના નગરમાંથી શીલોમાં સૈન્યોના ઈશ્વર યહોવાનું ભજન કરવા માટે તથા યજ્ઞ કરવા માટે જતો હતો. અને એલીના બે દીકરા હોફની તથા ફિનહાસ યહોવાના યાજક હતા. એલ્કાનાને યજ્ઞ કરવાનો દિવસ આવતો ત્યારે તે પોતાની પત્ની પનિન્નાને તથા તેના સર્વ દીકરા દીકરીઓને ભાગ વહેંચી આપતો, પણ હાન્નાને તે બમણો ભાગ આપતો, કેમ કે તે હાન્ના પર વધારે પ્રેમ રાખતો હતો. પણ યહોવાએ તેનું ગર્ભસ્થાન બંધ કરી દીધું હતું. યહોવાએ તેનું ગર્ભસ્થાન બંધ કરી દીધું હતું, માટે તેને ખીજવવા માટે તેની શોખ તેને બહુ ચીડવતી હતી. જ્યારે તે યહોવાના મંદિરમાં જતી ત્યારે વર્ષો વર્ષ તેનો પતિ એમ કહેતો, માટે તે તેને ચીડવતી હતી. તેથી તે રડતી ને ખાતી નહીં. તેના પતિ એલ્કાનાએ તેને કહ્યું, હાન્ના, તું કેમ રડે છે? તું કેમ ખાતી નથી? તારું મન કેમ ઉદાસ રહે છે? દસ દીકરા કરતા શું હું તને અધિક નથી? શિલોમાં તેઓ ખાઈ પી રહ્યા પછી હાન્ના ઉઠી. હવે એલી યાજક યહોવાના મંદિરની બારસાખ પાસે પોતાના આસન પર બેઠેલો હતો. હાન્નાનું દિલ બહુ દુખાતું હતું ને તે યહોવાને વિનંતી કરીને બહુ રડી. તેણે માનતા માનીને કહ્યું, હે સૈન્યોના ઈશ્વર Jehovah, જો તમે આ તમારી દાસીના દુઃખ સામું નક્કી જોશો, મને સંભાળશો ને તમારી દાસીને વિસરશો નહીં, પણ તમારી દાસીને દીકરો આપશો, સોરી, તો હું તેને તેની આખી જિંદગી સુધી યહોવાને અર્પણ કરીશ ને તેના માથા પર અસ્ત્રો કદી ફરશે નહીં.
અને એમ થયું કે તે યહોવાની આગળ પ્રાર્થના કરવામાં તલ્લીન હતી, ત્યારે એલી તેના મોં તરફ તાકીને જોતો હતો. હવે હાન્ના તો પોતાના મનમાં જ બોલતી હતી, માત્ર તેના હોઠ હાલતા હતા, પણ તેની વાણી સંભળાતી ન હતી. એથી એલીને એવું લાગ્યું કે તે પીધેલી છે. એલીએ તેને કહ્યું, તું ક્યાં સુધી નશામાં રહીશ? દ્રાક્ષારસ પીવાનું છોડી દે. હાન્નાએ ઉત્તર આપ્યો, ના, મારા મુરબ્બી, હું દુઃખી મનની સ્ત્રી છું. મેં દ્રાક્ષારસ કે દારૂ પીધો નથી. હું તો યહોવાની આગળ મારું દિલ ઠાલવતી હતી. તારી દાસીને બલિયાળ પુત્રી તરીકે ગણીશ નહીં, કેમ કે અતિશય દુઃખ તથા કલેશને લીધે હું અત્યાર સુધી બોલી છું. ત્યારે એલીએ ઉત્તર આપ્યો, શાંતિએ જા, તે ઇઝરાયેલના ઈશ્વરની આગળ વિનંતી કરી છે તે તે સાર્થક કરો. હાન્નાએ કહ્યું, તારી દાસી પર તારી કૃપાદ્રષ્ટિ થાઓ. એમ તે સ્ત્રી પોતાના માર્ગે ચાલી ગઈ અને તેણે ખાધું ને ત્યાર પછી તેનું મુખ ઉદાસ રહ્યું નહીં. મોટી પરોઢે ઉઠીને તેઓએ યહોવાનું ભજન કર્યું ને પાછા વળીને તેઓ રામામાં પોતાને ઘેર આવ્યા. અને એલ્કાનાએ પોતાની પત્ની હાન્નાનો અનુભવ કર્યો અને યહોવાએ તેને સંભાળી. દિવસો વીતતા એમ થયું કે હાન્નાને ગર્ભ રહ્યો ને તેને પુત્રનો પ્રસવ થયો અને તેનું નામ તેણે શમુએલ પાડ્યું, કેમ કે તેણે કહ્યું, મેં તેને Jehovah પાસેથી માગી લીધો છે. તે પછી એલ્કાના પોતાના આખા કુટુંબ સહિત યહોવાની આગળ વાર્ષિક યજ્ઞ તથા પોતાની માનતા ચડાવવા ગયો, પણ હાન્ના ગઈ નહીં, કેમ કે તેણે પોતાના પતિને કહ્યું, છોકરાને ધાવણ છોડાવ્યા પછી હું તેને લઈ જઈશ કે તે યહોવાની સમક્ષ હાજર થઈને સદા ત્યાં રહે.
અને તેના પતિ એલ્કાનાએ તેને કહ્યું, તને જે સારું લાગે તે કર, તું તેને ધાવણ છોડાવે ત્યાં સુધી અહીં રહે, એટલું જ કે Jehovah પોતાનું વચન પૂર્ણ કરો. માટે તે સ્ત્રી ત્યાં રહી અને તેણે પોતાના દીકરાનું ધાવણ છોડાવ્યું ત્યાં સુધી તેને ધવડાવ્યો. તેનું ધાવણ છોડાવ્યા પછી તેણે તેને પોતાની સાથે લીધો અને ત્રણ વર્ષનો એક ગોધો, એક એફા આટો ને એક કુંડી દ્રાક્ષારસ પણ લીધો ને શીલોમાં યહોવાના મંદિરમાં તે તેને લાવી. અને તે છોકરો નાનો હતો. તેઓએ ગોધો કાપ્યો, પછી છોકરાને એલી પાસે લાવ્યા. હાન્નાએ કહ્યું, ઓ મારા મુરબ્બી, તારા જીવના સમ, મારા મુરબ્બી, જે સ્ત્રી યહોવાની પ્રાર્થના કરતી અહીં તારી પાસે ઊભી રહેલી તે હું છું. આ છોકરા માટે હું પ્રાર્થના કરતી હતી અને યહોવાને જે વિનંતી કરી તે તેમણે ફળીભૂત કરી છે, માટે મેં પણ તેને યહોવાને આપ્યો છે. તે જીવે ત્યાં સુધી યહોવાને અર્પણ કરેલો છે. અને શમુએલ યહોવાનું ભજન કરવા ત્યાં રહ્યો. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે તમે અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા પ્રભુ. અને આ છેલ્લા મહિનાના પ્રભુ પચીસ તારીખે પ્રભુ તમે અમારી સંભાળ રાખો છો અને પુષ્કળ આશીષ તમારી કૃપાથી ભર્યા છે. એના માટે અમે તમારો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. હા બાપ, તમે અમારા જીવનમાં એક નવીન દિવસ આપ્યો પ્રભુ, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. અત્યારે જે વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારા આશીષ અને તમારી કૃપા વરસાવજો બાપ. એ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો. એ દ્વારા ઘણા આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, ઘણા બધા મિશન મંડળીઓ બાકી પડી છે પ્રભુ પિતા, ત્યારે બાપ અમે તમને પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ કે મંડળીઓ ફરી ઊભી થાય પ્રભુ અને તમારો મહિમા થાય એવું તમે થવા દેજો.
કેટલીક ઠેકાણે પ્રભુ પિતા તમારા લોકોને સતાવી રહેલા છે, હેરાન પરેશાન કરી રહ્યા છે, ત્યારે પ્રભુ પિતા અમે કોની પાસે જઈએ? કારણ કે અનંત જીવનનો વારસો તમારી પાસે છે અને તમે અમારું સાંભળનાર પ્રભુ છો, તમે જીવન પ્રભુ છો. ત્યારે બાપ અમે તમારી પાસે આવ્યા છે કે આ લોકોને પ્રભુ તમે બચાવો અને જે લોકો સતાવે છે પ્રભુ એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. એ ઘૂંટણ તમારી આગળ નમે ને હોઠ તમારી આગળ ખુલે પ્રભુ. તમને ઈસુ ખ્રિસ્ત તરીકે કબૂલ કરે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, જેઓ સતાવે છે, જેઓ સતાઈ રહેલા છે પ્રભુ, એમને પણ તમે મક્કમ નીડર બનાવો પ્રભુ, કે તમારા માર્ગમાંથી ખસી ન જાય બાપ, પણ તમારા માર્ગમાં હંમેશા પ્રભુ ઊભા રહે એવું તમે થવા દેજો. ઠંડીથી પ્રભુ તમે દરેકનું રક્ષણ કરજો. જેમ મરઘી પોતાના બચ્ચાને પાંખો તળે સમેટે છે એમ તમે તમારા બાળકોને સમેટો. પશુ પંખી પ્રાણીઓને પણ તમે સાચવો સંભાળો પ્રભુ. એ તમારી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમે શું માગ્યા? કારણ કે માગ્યા કલ્પ્યા વગર તમે સઘળું અમારા માટે પૂરું પાડો છો બાપ, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ફરીને મળીએ ત્યાં સુધી પ્રભુ પિતા તમે અમારી સાથે એના પાસે રહેજો. અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમેન, આમેન.